વિદ્યુત સહાયક જુનિયર આસિસ્ટન્ટ પરીક્ષાઓમાં ગેરરીતિ આચરી પાસ થયાના કૌભાંડમાં યુજીવીસીએલના અગિયાર કર્મચારીઓને surat crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા છે. ગુજરાત રાજ્યની વીજ કંપનીઓ જેમાં ડીજીવીસીએલ, એમજીવીસીએલ, પીજીવીસીએલ, યુજીવીસીએલ તથા જીએસઈસીએલમાં એકવીસો છપ્પન વિદ્યુત સહાયક એટલે કે જુનિયર આસિસ્ટન્ટની ભરતી પરીક્ષા વડોદરા, રાજકોટ, surat અને અમદાવાદ ખાતે અલગ અલગ સેન્ટરોમાં ગત નવમી ડિસેમ્બર બે હજાર વીસથી છ જાન્યુઆરી બે હજાર એકવીસ દરમિયાન અલગ અલગ તારીખે યોજાઈ હતી. જેમાં પરીક્ષા કેન્દ્ર માલિકો, કોમ્પ્યુટર લેબના ઇન્ચાર્જ અને તેમના મળતિયાઓ તથા એજન્ટોએ એકબીજાના મેળા પીપળામાં આર્થિક લાભ મેળવી પરીક્ષામાં ગેરરીતિ આચરી ઉમેદવારોને ઓનલાઈન પરીક્ષામાં પાસ કરી દઈ એકબીજાના મેળા પીપળામાં વીજ કંપનીઓ સાથે તેમજ લાયક હોવા છતાં નોકરી મેળવવામાં વંચિત રહેલા લાયક ઉમેદવારો સાથે ઠગાઈ આચરી હતી. આ મામલે surat crime બ્રાન્ચમાં ગત ઓગણીસમી મે બે હજાર ત્રેવીસના રોજ ગુનો નોંધાયો હતો. જે મામલે અગાઉ surat crime બ્રાન્ચે સત્તર જેટલા આરોપીને ઝડપી પાડ્યા બાદ હવે પરીક્ષાની ગેરરીતિ મામલે યુજીવીસીએલના અગિયાર કર્મચારીઓ, જેમાં સાબરકાંઠાની નિશા પટેલ, જલ્પા પટેલ, ઉપાસના સુતરિયા, નીલમ ચાવડા, મહેસાણાની જિજ્ઞા પટેલ, સાબરકાંઠાના પ્રકાશ વણકર, અલ્તાફ લોઢા, મનીષ પારધી, રોહિત મકવાણા, આસિફ લોઢા અને મહેસાણાના પ્રવીણ ચૌધરીને ઝડપી પાડ્યા છે. તો આરોપીએ પરીક્ષાર્થીઓને સાતથી દસ લાખ રૂપિયા આપી પાસ પણ કર્યા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.